નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા આજે ફરી એકવાર ઉપસ્થિત થયા છે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ સુરક્ષિત નથી તેના લઈને. બાંગ્લાદેશની વાત કરીએ તો જ્યારથી શેખ હસીના દ્વારા બાંગ્લાદેશને છોડવામાં આવ્યું અને જે પરિસ્થિતિ જોવા મળી ત્યારબાદથી ક્યાંક હિન્દુઓ ઉપર જે હિંસાઓ સતત વધતી જતી હોય તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સૌથી પહેલાં જે ઇસ્કોન મંદિર ઉપર એમ કહેવાય ને કે જે હુમલો કરવામાં આવ્યો, ત્યારબાદ જે ચિન્મયદાસજી છે તેમને પણ ક્યાંક જે પકડી લેવામાં આવ્યા. ત્યારબાદની વાત કરવામાં આવે તો અલગ અલગ જે મંદિરો છે ત્યાં પણ તોડફોડ હાથ ધરવામાં આવી, હિન્દુઓને ક્યાંક જે મારી નાખવામાં આવ્યા તેવી બાબત પણ સામે આવી છે. મહિલાઓનું જે મોલેસ્ટેશન અત્યારે થતું હોય તેવી પણ વિગતો જે સામે આવી. અને આ તમામ પરિસ્થિતિઓ જોઈને એક સવાલ કરવામાં આવ્યો ભારત તરફથી કે ચટગાંવ અમને આપવામાં આવે, અને જ્યારે ચટગાંવ ઉપર ચર્ચા જોવા મળી ત્યારે બાંગ્લાદેશ તરફથી એક જવાબ આવ્યો, જો ચટગાંવ માગશો તો અમે બિહાર, આસામ અને ઓડિશા પણ લઈ લઈશું તેવી બાબત જોવા મળી હતી. સોરી, વેસ્ટ બેંગાલ, આસામ અને ઓડિશા અમે લઈ લઈશું તેવી બાબત પણ ક્યાંક પ્રકાશમાં આવી હતી. અને તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે જે અત્યાચાર અત્યારે વધી રહ્યો છે તે અત્યાચારને રોકવું કેવી રીતે? જ્યારે વડાપ્રધાન NarendraModi દ્વારા જે યુએનમાં દરેક લોકોને એક રાખવાની બાબત જોવા મળી રહી છે, જે અત્યારે મહારાષ્ટ્રના ઇલેક્શન વખતે પણ એક હેતો સેફ એની બાબત પર જે ચર્ચાઓ ઘણી બધી કરવામાં આવી હતી, પરંતુ હિન્દુઓ ઉપર અત્યારે જે આ જે અત્યાચાર થઈ રહ્યો છે તેને હવે રોકવામાં કેવી રીતે આવશે? ગઈકાલે એક ચર્ચા કરી હતી મેં, અને તેમાં પણ જે બંગાળથી જે આપણી સાથે એક ગેસ્ટ જોડાયા હતા તેમણે પણ એમ કહ્યું કે વેસ્ટ બેંગાલમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. આગામી થોડાક સમયમાં જો તેની ઉપર યોગ્ય એક્શન નહીં લેવામાં આવે તો બાંગ્લાદેશની જે પરિસ્થિતિ છે તે જ પરિસ્થિતિ વેસ્ટ બેંગાલની થશે તેવી ક્યાંક તેમણે ભીતિ પણ વ્યક્ત કરી હતી. તમામ મુદ્દાઓ પર મારે ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર આરતીબેન ઠક્કર કે જેઓ સંઘ સમર્થક છે, સાથે સાથે jayvantpandya આપણી સાથે જોડી ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે prasenjitsengupta આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય બોંગીય સમાજ Gujarat ના સ્ટેટ Co-ordinator છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યાર સુધીની જોવા મળી, બાંગ્લાદેશમાં ક્યાંક હિન્દુઓ સુરક્ષિત નથી. જયવંતભાઈ, અત્યાર સુધીની આપણે ઘણી ડિબેટ્સ કરી છે, પણ એ આપણે ડિબેટ્સ કઈ કરતા હતા કે ભારતમાં અત્યારે જે ધર્મની બાબત જે સામે આવતી હતી, હિન્દુ મુસ્લિમની જે પરિસ્થિતિ સામે આવતી હતી તેને લઈને. પણ જયવંતભાઈ, હવે બાબત બાંગ્લાદેશની જોવા મળી છે. બાંગ્લાદેશમાં અત્યારે હિન્દુઓ સુરક્ષિત નથી તેવી બાબત પણ ચર્ચાઓ તો થઈ રહી છે, પણ તેના લઈને કોઈ નિરાકરણ નથી આવતું. આજની વાત કરું તો આજે પણ જે વલ્લભ સદન, અમદાવાદના વલ્લભ સદન ખાતે જે સંઘ સમર્થક હતા, વિશ્વ હિન્દુ પરિષદ હતા, હિન્દુ સેવા સમિતિના જે તમામ પ્રતિનિધિઓ હતા તેમના દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો, વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો. પણ હવે આનું નિરાકરણ શું? કારણ કે બાંગ્લાદેશમાં જે પ્રમાણે હિન્દુઓ પર જે એમ કહેવાય ને કે અત્યાર સુધી જે અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે, તેમની ઉપર હિંસા થઈ રહી છે, મોલેસ્ટેશન જોવા મળી રહ્યું છે, તેને અટકાવવું એક બહુ જરૂરી જોવા મળી રહ્યું છે. જયવંતભાઈ, શું કહેશો આ પરિસ્થિતિને લઈને?
પહેલી વાત તો એ છે કે આનું મૂળ સમજવું પડશે, અને મૂળ એ છે કે ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે જ્યારે મુસ્લિમોની બહુમતી થઈ જાય છે અને એમાં પછી કટ્ટરતા વધી જાય છે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ચાહે અફઘાનિસ્તાનનું ઉદાહરણ લઈ લઈએ કે પાકિસ્તાનનું ઉદાહરણ લઈ લઈએ કે હવે બાંગ્લાદેશનું ઉદાહરણ લઈએ. હવે આ જ બાંગ્લાદેશ એક સમયે ભારતનો ભાગ હતો અને એક સમયે જ્યારે 1905માં લોર્ડ કર્ઝન, લોર્ડ એના ઘરનો, આપણે લોર્ડ આપણા માટે લોર્ડ નહીં, આ તો એક નામ પડી ગયું એટલા માટે આપણે કહીએ કર્ઝન, એણે જે ભાગલાના બીજ રોપ્યા અને બંગાળના ભાગલા કર્યા, એ વખતે રવિન્દ્રનાથ ટાગોરે રક્ષાબંધનનો તહેવાર અને એનો ઉપયોગ કરી એકબીજાને રાખડી બાંધવાની અને એના દ્વારા આ ભાગલા અટકાવેલા અને એ બંગાળીઓ બધા જ એક હતા. પરંતુ આજે તમે સ્થિતિ જુઓ કે જે બંગાળીઓ પાકિસ્તાનનો વિરોધ કરીને એની ઉપર, એની અસ્મિતા ઉપર, એની સંસ્કૃતિ ઉપર પાકિસ્તાનની સંસ્કૃતિ થોપવામાં આવી રહી હતી, ભાષા ઉર્દુ થોપવામાં આવી રહી હતી, એના વિરોધમાં પોતાની બંગાળી ભાષા માટે એમણે અલગ દેશ કર્યો અને એ અલગ દેશનું નામ કઈ ઇસ્લામિસ્તાન કે પાકિસ્તાન જેવું એવું કંઈ રાખ્યું નહીં. એમણે બંગાલિસ્તાન પણ ન રાખ્યું, એમણે બાંગ્લાદેશ રાખ્યું. અને જે એનું રાષ્ટ્રગીત છે, હું ભૂલતો ન તો રવિન્દ્રનાથ ટાગોરનું જ છે, તો અમાર સોનાર બાંગ્લા આ પ્રકારનું જે કહેવાય છે એ બાંગ્લાદેશમાં એવું શું થઈ ગયું કે જેના કારણે આ હિન્દુઓ ઉપર અત્યાચાર એ લોકો કરવા લાગ્યા? તો એની પાછળ જે આખા વિશ્વમાં અત્યારે અનુભૂતિ થઈ રહી છે, ચાહે સ્વીડન હોય, ડેનમાર્ક હોય, યુરોપ હોય, યુરોપના દેશો હોય કે અમેરિકા હોય, ડોનાલ્ડ ટ્રમ્પ તો કહે જ છે, તો એ છે કટ્ટરતા. એ કટ્ટરતા છે એ એક ઇસ્લામ એક છે ને બીજો ઇસ્લામ છે મુલ્લા મૌલવીનો ઇસ્લામ, અને એ જે ઇસ્લામ છે એનો ઉપયોગ પછી પોલિટિકલી કરાતો હોય છે. જે આપણે જોઈ રહ્યા છીએ કે આ મોહમ્મદ યુનુસ અત્યારના જે કાર્યકારી વડાપ્રધાન છે એમણે પોતે સ્વીકાર્યું કે આ જે આંદોલન થયું એ પ્રી પ્લાન્ડ હતું અને એની પાછળ આપણને ખબર છે એમ ડેમોક્રેટિક પક્ષ ત્યાંનો અમેરિકાનો, બિલ ક્લિન્ટન, બરાક ઓબામા અને જો બાઇડન, અને એનો એકમાત્ર હેતુ એ કે ભારતની પ્રગતિ રોકવી, બાંગ્લાદેશ છે એને વિભાજન કરી અને એમાંથી ક્રિશ્ચિયન દેશ બનાવવો, એ જે શેખ હસીનાએ પોતે પણ કહેલું. અને આનું આખું જે કટ્ટરીકરણ થયું એના કારણે હિન્દુઓ ઉપર આક્રમણો ત્યાં થવા લાગ્યા. આંદોલન તો વિદ્યાર્થીઓનું હતું, અનામત વિરોધી આંદોલન હતું, પરંતુ એમાંથી કઈ રીતે હિન્દુઓ ઉપર હુમલા થવા લાગ્યા? જે ઇસ્કોન બધાને જમાડતું હતું, એમાં મુસલમાનો પણ જમતા હતા, ત્યાં એની ઉપર હુમલા થાય, એના સંત ચિન્મય કૃષ્ણદાસની ધરપકડ થાય, એને કોઈ વકીલ ન મળે, વકીલની હત્યા થઈ જાય અને અનેક હિન્દુઓના ઘર છે. અને તમે એના આક્રોશ ભર્યા જે આ બધા બોલતા હોય છે કે હિન્દુઓ કો પકડો ઓર માર ડાલો, બંગાળીમાં બોલતા હોય છે, વિડીયો જોવો તો કંપારી છૂટી જાય અને એમ થાય કે આ કઈ દિશામાં બાંગ્લાદેશ આગળ વધી રહ્યું છે અને હવે ભારત ઉપર આક્રમણ કરવાની વાત કરે છે. તો આનું નિરાકરણ મને લાગે છે કે એ જ છે કે આપણે આજે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ છે અને તમે જુઓ કે હિન્દુઓના જે માનવ અધિકાર છે એના વિશે કોઈ ચિંતા નથી કરતું. જે અમેરિકા છે એ છાશવારે ભારત ઉપર માનવ અધિકારના ભંગનો આક્ષેપ કરતું રહ્યું છે, એ જ અમેરિકા આજે બાંગ્લાદેશ મુદ્દે મૌન છે. આપણા વિપક્ષો જે કઈ એક અખલાકની હત્યા થઈ જાય તો આક્રોશ જગાવતા હોય છે, એ વિપક્ષો અત્યારે મૌન છે અને એ વિપક્ષો મૌન છે એટલે સરકાર પણ મૌન છે. જોકે સરકારના વિદેશ સચિવ મોકલ્યા છે, પરંતુ આ જે પગલા જે દિશામાં જે ઝડપથી લેવા જોઈએ એ મને લાગે છે કે એ એટલા ઝડપી નથી લેવાઈ રહ્યા અને એના કારણે હિન્દુઓની સ્થિતિ બહુ કફોડી છે.
प्रशांत जी, जिस तरीके से अगर हम बांग्लादेश की बात करें तो बांग्लादेश में जब से शेख हसीना ने बांग्लादेश को छोड़ा है तब से हिंदुओं की जो अभी सिचुएशन है वो बहुत ही बिगड़ी हुई हम कह सकते हैं, क्योंकि जिस तरीके से मोलेस्टेशन के केस सामने आ रहे हैं, मर्डर्स की जो घटनाएं जो सामने आ रही है, सबसे पहले आप क्या कहोगे उसके बारे में?
देखिए जी, हमको तो ऐसा लगता है कि ये 1971 का दोहरा हो रहा है कि हमारे पास न्यूज आता नहीं। काफी सारे चीज हम देखते हैं मीडिया के थ्रू या चैनल्स पे, हम घर बैठ के देखते हैं, उसको सही समझते हैं। बट अगर 1971 का आप सिचुएशन सोचेंगे, जब इंटरपोल ने अनाउंस किया था कि 5 लाख लोगों का मौत हो गया उस टाइम राइट में, जो जेनोसाइड हुआ था उस टाइम पे। बट जब बांग्लादेश गवर्नमेंट सामने आया और उन्होंने खुद ये एडमिट किया कि around 3 million people died in that incident. तो ऐसा ही कुछ हो रहा है हमारे सामने। हमको जो सामने देखने के लिए मिल रहा है अभी वो सच नहीं है। आज एक आप इतना सी सोचिए कि चिन्मय दास स्वामी को मतलब उनका अरेस्ट हुआ, उसमें 3 लॉयर जो है, तीनों लॉयर मारा गए। कैसे हो सकते ये सब चीज? उसका कारण है पॉलिटिकल इंस्टेबिलिटी। वहां पे पॉलिटिक्स बोल के कोई पॉलिटिकल कोई स्टेबिलिटी है ही नहीं। आप सोचिए जनता आके दौड़ के एक मतलब एक गवर्नमेंट को उखाड़ सकता है। शेख हसीना को कैसे निकाला गया बोलिए? तो ये एक इंस्टेबिलिटी में हम इससे ज्यादा अच्छा क्या एक्सपेक्ट कर सकते हैं? ऊपर से इंटरनेशनल मदद है उस चीज में काफी, जो हम क्या है हमको किसी को पता नहीं, बट हम समझ सकते हैं। हम लोगों को कम से कम एक इंटरनेशनल डायलॉग, कोऑपरेशन, इंटरफेथ, ये सब क्रिएट करना चाहिए। वो कभी भी नहीं हो पा रहे। वहां पे हिंदू बैठ के मार ही खा रहे। हम नॉर्मली हम जो सनातनी धर्म है हमारे लिए, वो हम लोगों में एजुकेशन है, हम पहले कोई भी जिहाद या इस तरह का सोच नहीं सकते। तो वहां पे एक प्रोटेस्ट, नॉर्मल प्रोटेस्ट करने के लिए जाते हैं तो उसको पकड़ के मार डालते हैं। ये सिचुएशन में सबसे ज्यादा जो जरूरी है पॉलिटिकल स्टेबिलिटी, वो अभी तो है ही नहीं। मोहम्मद यूनुस जो है, मोहम्मद यूनुस एक कठपुतली जैसा काम कर रहे हैं अभी। उनको खुद को मतलब पता नहीं है कि क्या हो रहा है और आगे इसका क्या होगा। और मीडिया भी, मीडिया का एक खुद का रिस्पॉन्सिबिलिटी है कि वो सही काम करे। मीडिया भी जो न्यूज सामने ला रहे हैं उस न्यूज का कोई सच्चाई है नहीं। जो सफर सबसे ज्यादा कर रहे वो है बंगाली लोग, बंगाली हिंदू जो वहां पे है। हम बांग्लादेश इसीलिए बोलते हैं क्योंकि वेस्ट बंगाल और बांग्लादेश दोनों का लैंग्वेज सेम है, दोनों का एक शहर, एक स्टेट और एक कंट्री, दोनों एक ही लैंग्वेज में बात करते हैं। इतना अच्छा मुजीबुर रहमान जो क्रिएट करके गए थे, वो वहां से एक सद्भावना था दोनों। हम कभी भी जाते हैं वहां पे बांग्लादेश में तो बहुत हॉस्पिटलिटी बहुत अच्छा रहते हैं वहां पे। वो पूरे चीज को एकदम बिगाड़ दिया, और वो भी बाहर के उकसाने से, लोगों के उकसाने से ये चीज हो रहे हैं। जो ये चीज कर रहे हैं उनको खुद को पता नहीं है इसका नतीजा क्या निकलेगा। बट अल्टीमेट सफरर हम घर बैठ के यही सोच रहे हैं, हम आपके चैनल में ये बोल रहे हैं, बट हम कर क्या सकते हैं बोलिए यहाँ पे बैठ के। तो एक इंटरफेथ, एक इंटरनल कम्युनिकेशन, मतलब कंट्री टू कंट्री लेवल, उन लोगों को सद्भावना उनके अंदर आना बहुत जरूरी है। अपना खुद का पॉलिटिकल अचीवमेंट के ऊपर ज्यादा ना सोचे, एक देश और आदमियों के बारे में सोचेंगे तभी इसका सॉल्यूशन निकल पाएगा। नहीं तो इस तरह का रिलीजियन टेंशन्स जो है, ये इकोनॉमिक इनइक्वालिटी वहां पे उसका भी एक वजह है, एजुकेशन इतना कम है, इकोनॉमिकल प्रॉब्लम भी है।
बांग्लादेश फिर भी शेख हसीना के टाइम पे काफी सारे प्रोग्रेस कर रहा था, आज उसका सिचुएशन देखिए। तो आगे कुछ अच्छा नहीं दिख रहा है जब तक सभी का एक सद्भावना होगा और मतलब एक दूसरे के साथ हाथ मिलाकर इसको आगे अच्छाई के लिए काम करेंगे तो ही इसका अंत हो सकता है।
આરતીબેન, આપ અત્યારે કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે જ્યારે બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓની જે હત્યા થઈ રહી છે, બીજી બાજુ જે મહિલાઓની પણ અત્યારે જે મોલેસ્ટેશનની વાત સામે આવી રહી છે, મંદિરોમાં તોડફોડ અત્યારે કરવામાં આવી રહી છે, તો પણ અત્યારે ક્યાંક કોઈ બોલવા માટે અત્યારે તૈયાર નથી તેવી બાબત સામે આવી રહી છે. આરતીબેન, આપની પ્રતિક્રિયા?
હા, 5મી ઓગસ્ટ એ વખતે જ્યારે બાંગ્લાદેશમાં તખ્તા પલટ થયું અને શેખ હસીનાની સરકાર પડી ગઈ અને વચગાળાની નિમણૂક મોહમ્મદ યુનુસની થઈ, અને એ પછીથી હિન્દુ અને લઘુમતી પર, ત્યાંના લઘુમતી અને ત્યાંના હિન્દુઓ પર અત્યાચાર થવાનું શરૂ થઈ ગયું. એ અત્યાચાર થાય છે એની સામે ત્યાંની સરકાર, ત્યાંની પ્રજા, ત્યાંની પોલીસ, ત્યાંની આર્મી બધા જ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યા છે. શું એ બધાની કોઈ ફરજ નથી? તમારા દેશમાં જે પણ તકલીફ થઈ રહી છે, કોઈના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, લઘુમતીને ટાર્ગેટ બનાવવામાં આવી રહી છે, તો તમારો શું રોલ છે એમાં? તમે પણ ત્યાંની સરકારનો ભાગ છો ને? જે પણ પોલીસ છે, આર્મી છે, એ બધા ત્યાંનો ભાગ છો, તો તમારી ફરજમાં નથી આવતું એ બધું? અસંખ્ય મંદિરો તોડી પાડવામાં આવ્યા છે, હિન્દુઓની હત્યા થઈ રહી છે, એમના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, મહિલાઓની કોઈ સુરક્ષા નથી, એમની મિલકતો લૂંટાઈ રહી છે. 1971માં જે ઇસ્કોન મંદિરે આખા દેશમાં ભૂખ્યા બાંગ્લાદેશીઓને જમાડ્યા હતા કેટલા બધા દિવસો સુધી, એ જ ઇસ્કોન મંદિર અત્યારે તોડી પાડવામાં આવી રહેલું છે. તો દુનિયામાં તમારી શું વેલ્યુ રહે છે? તમે આટલી સુરક્ષા નથી આપી શકતા તો દુનિયામાં તમારું શું રહેશે? એનો તમને વિચાર આવવો જોઈએ. તમારે પોલિટિક્સથી ઉપર આવીને માનવતાના ધોરણે વિચારવું જોઈએ. જે શાંતિપૂર્વક પ્રદર્શન કરી રહ્યા હતા એ ઇસ્કોનના સંત હતા ચિન્મય કૃષ્ણદાસજી, એમની ધરપકડ થઈ ગઈ છે. હવે તમે જ વિચારો, 1951માં 22% હિન્દુઓ હતા બાંગ્લાદેશમાં. ધીમે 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 ઘટતા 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 2022માં 7.95%, એટલે કે ઓલમોસ્ટ અત્યારે 7% જેટલી હિન્દુઓની વસ્તી થઈ ગઈ છે. હવે વિચારો, 22%માંથી 7% પર આપણે આવી ગયા છીએ. એનું કારણ શું છે? હિન્દુઓની સંખ્યા આટલી ત્યાં ઘટી રહી છે, એનું કારણ શું છે? ધર્માંતરણ થઈ રહ્યું છે, એમની સાથે ભેદભાવ થઈ રહ્યા છે, એમના અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. 1974માં એક બાંગ્લાદેશમાં એક એક્ટ આવ્યો હતો, વેસ્ટેડ પ્રોપર્ટી એક્ટ, એ બાંગ્લાદેશ સરકારે બનાવ્યો હતો. એના પછી જે હિન્દુઓ ત્યાંથી પલાયન કરી ગયા છે, જે હિન્દુઓને શત્રુ ઘોષિત કરવામાં આવ્યા છે અને એમની પ્રોપર્ટી બધી જપ્ત કરવામાં આવે છે. તો હિન્દુઓને શત્રુ ઘોષિત કરી કરીને એમની પ્રોપર્ટી જપ્ત કરી લે અને પછી એમના ઉપર દબાવ બનાવવામાં આવે, એટલે એ શું થાય? પછી એમની સંપત્તિ લઈ લેવામાં આવે, એમની સાથે ભેદભાવ કરવામાં આવે, તો શું 1988માં જ્યારે બાંગ્લાદેશનો મઝહબ, રાજકીય મઝહબ ઘોષિત કરવામાં આવ્યો ઇસ્લામ, એ પછી તો હિન્દુઓની માઠી દશા બેસી ગઈ છે. હવે આજે 10મી ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ છે. 1948માં સંયુક્ત રાષ્ટ્ર સંઘે માનવ અધિકાર દિવસ ઘોષિત કરેલો છે, બરાબર? આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ. તો શું ત્યાંના હિન્દુઓને માનવ અધિકાર નથી? ત્યાંના હિન્દુઓને જીવન જીવવાનો અધિકાર નથી? ત્યાંના હિન્દુઓને સ્વતંત્રતાનો કોઈ અધિકાર નથી? ત્યાંના હિન્દુઓને વિચાર અને અભિવ્યક્તિનો કોઈ અધિકાર નથી? આ એક વસ્તુ આ બધાએ વિચારવાની જરૂર છે, આ પૂરી દુનિયાએ વિચારવાની જરૂર છે. જો પૂરી દુનિયા, આખું વિશ્વ આ વિષય પર વિચારશે તો એના પર પ્રેશર બનશે, એના પર દબાવ બનશે અને એમણે હિન્દુઓને સુરક્ષા આપવી.
આરતીબેન, એવું નથી લાગતું કે આમાં વિચારવું અત્યારે જરૂર નથી, પરંતુ એક્શન લેવાય બહુ જરૂરી છે તેમ?
હા, આખી દુનિયા આના પર દબાવ બનાવશે, આના ઉપર પ્રેશર બનાવશે તો એના પર એક્શન લેવાશે અને તો જ એમાં હિન્દુઓની સુરક્ષા રહેશે. બધાએ ભેગા મળીને આના ઉપર, આ બાંગ્લાદેશની સરકાર પર પ્રેશર બનાવવું જોઈએ કે ભાઈ, અમારા ત્યાં હિન્દુઓ છે, એમના માનવ અધિકારનું શું છે? આવો પ્રશ્ન એમને પૂછવો જોઈએ અને એમના માનવ અધિકારની રક્ષા કરો, એવું આખી દુનિયાના બધા દેશોએ ભેગા મળીને એમને કહેવું જોઈએ. અત્યારે તમે વિચારો, માનવ અધિકારના નામે ઉછળકૂદ કરતા જે સંગઠનો છે બધા ચૂપ છે. કેમ ચૂપ છે? તુષ્ટિકરણ કરતા જે પક્ષો છે એ બધા ચૂપ છે. હિન્દુસ્તાનની માઇનોરિટી ચૂપ છે. કેમ ચૂપ છે? વિશ્વ શાંતિનો પર્યાય છે હિન્દુ સમાજ, બરાબર? દુનિયાના કોઈ પણ ખૂણામાં હિન્દુ સમાજ પર અત્યાચાર થાય તો પછી દરેક હિન્દુએ એકત્રિત થઈને એની શાંતિપૂર્વક પ્રતિક્રિયા આપવી જ જોઈએ અને આજે એ જ આપવામાં આવી છે આપણા કર્ણાવતીમાં. અને હિન્દુ તો શું છે? વસુદેવ કુટુંબકમમાં માને છે ને? આપણી ભારતીય સંસ્કૃતિ શું છે? વસુદેવ કુટુંબકમની સંસ્કૃતિ છે. આપણે તો સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, આ સર્વે ભદ્રાણી પશ્યંતુ, એના પર માનીએ છીએ.
બીજો પ્રશ્નની હું શરૂઆત કરું ને, હું આપનાથી જ બીજો પ્રશ્નની શરૂઆત કરું. એક બાબત જે સામે આવી છે કે આજે બાંગ્લાદેશની જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ ક્યાંક વેસ્ટ બેંગોલમાં પણ ઘણા હિન્દુઓની જોવા મળી રહી છે, તો આપ તેને લઈને શું કહેશો? તમે અત્યારે બાંગ્લાદેશને લઈને તો તમે વિરોધ કર્યો, બરાબર?
હા,
ત્યાં અત્યારે હાલ પરિસ્થિતિ છે, માનવ અધિકારની બાબત ઉપર પણ આપણે ક્યાંક ચર્ચા કરીએ છીએ, પણ ભારતમાં જ એ પણ વેસ્ટ બેંગોલમાં આ પરિસ્થિતિ છે, તો હવે તેનું શું?
હા, જો પશ્ચિમ બંગાળમાં આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે તો પહેલી વસ્તુ એ ભારતનો જ એક ભાગ છે, તો દરેક ભારતીયની ફરજ છે કે આ પરિસ્થિતિ ના થાય એને રોકવી અને જો થઈ રહી છે તો એના ઉપર સખત કાર્યવાહી કરીને એ રોકવી. દરેક હિન્દુ એને માનવ અધિકાર છે, દરેક હિન્દુનું જીવન આપણા માટે અમૂલ્ય છે, દરેક માનવ જાતિનું જીવન આપણા માટે અમૂલ્ય છે. તો કોઈના પર પણ અત્યાચાર થાય તો એ રોકવા એ આપણી નૈતિક ફરજ છે. એ દરેક સરકારની, દરેક પ્રજાની, દરેક વ્યક્તિની નૈતિક ફરજ છે અને એને રોકવા માટે શક્ય તેટલા બધા જ પ્રયત્ન દરેક હિન્દુસ્તાની, દરેક માનવે કરવા જોઈએ.
प्रसन्नजीत जी, जिस तरीके से मैंने आरती जी को तो मैंने पूछा और उन्होंने भी बताया कि नहीं, ये भी यहाँ पे भी जो हो रहा है वो गलत हो रहा है, इसके ऊपर भी अभी काम करना बहुत ज़रूरी है। प्रसन्नजीत जी, हम बांग्लादेश की तो बात कर रहे हैं और वहाँ के हिंदुओं की तो बात कर रहे हैं, मगर ये वेस्ट बंगाल में ही जो सिचुएशन अभी सामने आ रही है, मैंने बोला ना कि कल मैं एक शो कर रहा था, वहाँ से वेस्ट बंगाल से ही एक पत्रकार थे हमारे साथ जुड़े हुए थे, उन्होंने ही बोला कि नहीं, अभी वेस्ट बंगाल के बहुत सारे ऐसे इलाके हैं कि जहाँ पे ऐसी भी बात सामने आई है कि हिंदू कहीं शाम को बाहर भी नहीं निकल सकते। उन्होंने 2-3 बात की थी, हावड़ा और मुरादाबाद क्या मुर्शिदाबाद ऐसा कुछ था, वो 2-3 ऐसे भी जगह है कि जहाँ पे बांग्लादेश में जो सिचुएशन है वही सिचुएशन यहाँ पे भी क्रिएट हो चुकी है। आप उसके बारे में क्या कहोगे? तो
एकदम सच बात है। सबसे इंपॉर्टेंट बात यह है कि नेबर कंट्री में वेस्ट बंगाल सबसे नजदीक है, एक सेम लैंग्वेज है, सबसे ज्यादा इफेक्ट जो हो रहा है वेस्ट बंगाल। सबसे दुख की बात है वेस्ट बंगाल से एक भी वहां के रूलिंग पार्टियों की तरफ से एक भी कोई कमेंट नहीं है। उन्होंने सरकार बना के रखे हैं वहां पे। आप सोचिए, एक रिएक्शन फर्स्ट जो आना चाहिए कि वेस्ट बंगाल गवर्नमेंट से, क्योंकि सबसे ज्यादा इफेक्ट वो लोग हो रहे हैं। वेस्ट बंगाल में अगर देखेंगे आज बाहर से जो बार्मीज रोहिंग्याज वगैरह, ये मैं क्लेम नहीं कर रहा हूं, सब लोग ये बोलते हैं कि वहां पे इतना आदमियों के घुसाया गया बाहर से, कि यही चीज प्रॉब्लम कर रहे हैं ना सबसे ज्यादा। वेस्ट बंगाल से शुरुआत है हर एक चीज का इस जगह में, बट वहां के जो रूलिंग पार्टी है उनको सबसे पहले उनको सोचना है इसके ऊपर, क्योंकि उनके माध्यम से काफी सारे सॉल्यूशन आ सकते हैं। उनको स्ट्रांग बनना है, मतलब उनका उनमें सही सोच आना चाहिए कि हम शुरुआत करें वहां से। एक बात आपका बहुत सच्चा है कि जैसे मुर्शिदाबाद, जब जो जगह का नाम बोल रहे थे मुर्शिदाबाद, then Garden Reach, even Murshidabad तो एक अलग जिला हो गया, मतलब ठीक है ना, डिस्ट्रिक्ट हो गया। मैं कोलकाता के अंदर बोलूं जैसे Garden Reach, Park Circus, okay, ये सब एरिया में जाना बहुत मुश्किल है इवनिंग के बाद, it is not secured. तो ये चीज इसको इधर इतना बढ़ाया गया, आप समझिए। हम उन लोग उसमें देखिए, हम लोग कोई कम्युनल चीज को नहीं ला रहे, सिंपल बात है कि हम कभी किसी को स्टॉप नहीं किए। वहां पे भी मुस्लिम लोगों की कम्युनिटी से वो लोग नमाज पढ़ रहे, सब कुछ कर रहे, हम लोग भी उसमें शामिल होते, रास्ते में जा रहे, नमाज सुन रहे, उसमें कोई प्रॉब्लम नहीं है। बट इस मुद्दे को खड़ा करके मेरे को एक सबसे दुख की बात है, वहां पे क्यों हिंदू के वो मंदिर में पूजा कर रहे तो उनके ऊपर टॉर्चर क्यों होगा, क्या वजह है?
तो इस चीज को सही करने के लिए एक्शन जरूर आना चाहिए। वो एक्शन मैं सोचता हूं कि पहले वेस्ट बंगाल की तरफ से सही सोचना है, क्योंकि मोस्टली जितने भी हिंदूज है वो लोग बंगाली है, वेस्ट मतलब बांग्लादेशी हिंदू है, वो हमारा एक पार्ट है। तो उनके लिए सही सोचना है। पहले वेस्ट बंगाल को सोचें, उसके साथ साथ पूरा देशवासियों को एंड ऑल इंटरनेशनल जितने भी सपोर्टर्स है, जो भी हर कंट्री को सोचना चाहिए इसके ऊपर।
થોડો ટૂંકમાં જવાબ આપજો. આપણે બાંગ્લાદેશના હિન્દુઓને તો લઈને વાત કરી, પણ પશ્ચિમ બંગાળમાં જે સિચ્યુએશન જે અત્યારે જોવા મળી રહી છે, પ્રસેનજીતજીએ પણ કહ્યું કે જે ગાર્ડન બીચ, મુર્શિદાબાદ, હાવડા, એ જે તમામ જગ્યાઓ છે એમાં હિન્દુઓની જ ક્યાંક પરિસ્થિતિ અત્યારે વિકટ સાબિત થઈ રહી છે. તો આપણે બહારના દેશ માટે તો વિરોધ કરી રહ્યા છે, પરંતુ આપણા દેશમાં આ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તો હવે તેને ક્યારે સુધારવાની?
હા, એટલે ક્યારે તો હવે સમય તો આવી ગયો છે, સમય પાકી ગયો છે, પરંતુ વાત એ છે કે એમાં જે આખું જે કોકટેલ સર્જાય છે એ કોકટેલ છે એ કટ્ટરવાદીઓ છે, સાથોસાથ રાજકારણીઓ છે જેને મતબેંક માટે બાંગ્લાદેશી ઘૂસણખોરો, રોહિંગ્યાઓ બધાને નાગરિક બનાવી દે છે, અને સાથોસાથ આપણા ન્યાયાલયો છે. તમને નવાઈ લાગશે કે હમણાં એક સુપ્રીમ કોર્ટે એક ત્રાસવાદ માટે દોષિત સાબિત થયેલા સાકિબ નચરને એવી સલાહ આપી કે તમે એમિકસ ક્યુરી લઈ લો, એટલે કે સહાયક, કોર્ટ સહાયક તે હોય છે એને. તો આવું સુપ્રીમ કોર્ટે કહેવાની ક્યાં જરૂર હતી? ઓડિશામાં બળાત્કારના 9 વર્ષની કે 6 વર્ષની બાળકી, એની ઉપર બળાત્કાર કરનાર એને ફાંસીની સજા નીચલી કોર્ટે કરી હોય અને એ માત્ર 5 વાર નમાજ પડતો હોય એ કારણથી એની જે ફાંસીની સજા છે એ આજીવન કેદમાં પરિવર્તિત કરી દેવામાં આવે, તો આ બધું શું બતાવે છે? આનો આપણે વિચાર કરવાનો સમય પાકી ગયો છે. ભારતને જો બાંગ્લાદેશ ન બનાવવું હોય, કારણ કે આપણે ત્યાં શોભાયાત્રાઓ પર આક્રમણો થઈ રહ્યા છે, ચાહે હિંમતનગર હોય, ચાહે મહારાષ્ટ્રમાં હોય, અત્યારે સંભલમાં જે થયું એ આપણી નજર સામે છે. પેલા રામગોપાલ યાદવનો વાંક શું હતો કે ત્યાં પાકિસ્તાન જેવો ઝંડો ફરકતો હતો એને કાઢવા ગયો, એમાં એને મારી નખાયો. તો આ પ્રકારની જે ઘટનાઓ બની રહી છે અને એમાં ધ્રુવીકરણથી બધા જ પક્ષોને ફાયદો છે. એક બાજુ ભાજપને પણ ફાયદો છે અને બીજી બાજુ વિપક્ષોને પણ ફાયદો છે. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી છે સતત ચૂંટાઈને આવે છે, ત્યાં એટલી સ્થિતિ ખરાબ છે કે 2018માં ત્યાં વિપક્ષી જે અભ્યર્થી એટલે કે ઉમેદવાર છે એના ફોર્મ એ લોકો ભરવા જઈ શકતા નહોતા અને એના વોટ્સઅપ ઉપર સ્વીકારવા એવું કોર્ટે કહેવું પડ્યું. તો આ લોકતંત્ર ક્યાં છે? તમે એક પણ દેશ બતાવો, મુસ્લિમ દેશ, કે જ્યાં લોકતંત્ર હોય.
તો આ આજે પશ્ચિમ બંગાળ છે, કાલે બીજો કોઈ પ્રદેશ હોઈ શકે. ઝારખંડમાં દર રવિવારે સ્કૂલમાં રજા હોય છે, એના બદલે એ લોકોએ શુક્રવારે કરી નાખી, જ્યાં જ્યાં મુસ્લિમ બહુમતી હતી એવા ગામમાં. તો આ આપણી ઘટના આપણે નજર સામે જોઈ રહ્યા છીએ અને એમાં બધા જ ચૂપ હોય એવું દેખાય આવે છે. ખાલી ચૂંટણી આવે છે એટલે બધા ગર્જના કરે છે અને હિન્દુવાદી બની જાય છે, હિન્દુ સમ્રાટો બની જાય છે, અથવા તો સામે પક્ષે વોટ જિહાદ થાય છે. પરંતુ જે સફર કરવાનું આવે છે એ તો હિન્દુઓએ જ કરવાનું આવે છે અને સામા પક્ષે જે સામાન્ય મુસ્લિમ છે, જે આવા વોટ જિહાદ કે ફલાણી જિહાદ કે ઢીકડી જિહાદનો ભોગ બને છે, એને પણ સહન કરવાનું આવે છે. એટલે બંને પક્ષે સમજવાની આવશ્યકતા છે.
જી પ્રસેનજીતજી, ધન્યવાદ हमारे સાથ जुड़ने के लिए. આરતીબેન અને જયવંતભાઈ, આ બંનેનો પણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, બાંગ્લાદેશમાં જે હિન્દુઓ સુરક્ષિત નથી તેને લઈને યુએનમાં ચર્ચા ક્યારે થશે, કયા મહત્વના ક્યારે કોઈ મહત્વનો નિર્ણય લેવામાં આવશે? ચલો, આ તો બાંગ્લાદેશની વાત થઈ, પરંતુ જ્યારે ભારતમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય તો તેને પણ હવે ક્યારે સુધારવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.